મિત્રો, આજે આ વિડીયોમાં શ્રાવણ સુદ ત્રીજના દિવસે વ્રત કુંવારિકાઓ લેશે તે વ્રત ફૂલકાજરી વ્રત તેની માહિતી જાણીશું. તે વ્રતમાં શું કરવું, આ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તે પણ જાણીશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ફૂલકાજરી વ્રત કે જે નાની બાળાઓ, કુંવારિકાઓ કે જેના લગ્ન નથી થયા તે કુંવારિકાઓ આ વ્રત કરે છે. આ વ્રત સૌભાગ્ય આપનારું છે. આ વ્રતમાં ભગવાન મહાદેવજીની પૂજા કરવાની હોય છે. ભગવાનની કૃપાથી કુંવારિકાઓને મનગમતો ભરથાર પ્રાપ્ત થાય છે. મનગમતા પતિ તથા લગ્ન પછી સુખની પ્રાપ્તિ થાય છે જેવું આ વ્રત ફળ મળે છે. માટે આ કુંવારિકાઓએ જરૂર કરે છે. આ વ્રત શ્રાવણ સુદ ત્રીજના દિવસે લેવાનું હોય છે અને જો શ્રાવણ સુદ ત્રીજના દિવસે ન કરી શકે તો શ્રાવણ વદ ત્રીજના દિવસે પણ કરી શકાય છે. કાંઈ બાધા કે કોઈ વિઘ્ન આવતું હોય તો વદની ત્રીજ આ વ્રત કરી શકાય છે. આ દિવસે વ્રત કરનારે ગુલાબનું ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું હોય છે. આખો દિવસ ઉપવાસ કરીને એક ટાઈમ ભોજન લેવાનું હોય છે. આખો દિવસ ભગવાન મહાદેવનું સ્મરણ કરવાનું હોય છે. આ વ્રતમાં આખી રાત્રિનું જાગરણ કરવાનું હોય છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે આ ફૂલકાજરી વ્રત લેવામાં આવે છે. જે દિવસે વ્રત કરનાર કન્યાએ વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને સ્વસ્થ વસ્ત્ર ધારણ કરીને મહાદેવજીના મંદિરે જઈને શિવ પાર્વતીનું પૂજન કરવું. પૂજન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. જ્યારે તેને પાણી પીવાનું હોય ત્યારે તેને ફૂલ સૂંઘીને જ પાણી પીવાનું હોય છે. ફળ ફળાદી લેવાની ઈચ્છા હોય તો પણ ફૂલ સૂંઘીને જ ખાઈ શકાય. તે દિવસે આખો દિવસ મહાદેવજીનું સ્મરણ કરવા, મહાદેવ પાર્વતીનું સ્મરણ કરવાનું હોય છે. મનમાં સ્મરણ કરવું. જ્યારે દિવસ આથમે છે, સાંજના સમય થાય અને જે ગાય ઘરે આવે છે ત્યારે તેમની પૂજા કરવી, પૂજા યાચનાઓ કરવી. પૂજા પૂરી થાય ત્યાર પછી ફળ આહાર કરવામાં આવે છે. આહાર કરતાં પહેલાં ફૂલ સૂંઘવાનું હોય છે અને જે બાળાઓ ફળ આહાર નથી કરી શકતી તે એક ટાઈમ ભોજન પણ કરી શકે છે. ભોજનમાં નમક ના ખાવું જોઈએ. ચા મોળી, પૂરી પણ મોળી, રોટલી પણ મોળી ખાઈ શકાય, દૂધ પણ લઈ શકાય. આ રીતે ફૂલ સૂંઘીને જ બધું ખાવાનું. આ વ્રત કરનારે આખી રાતનું જાગરણ કરવાનું, મહાદેવજીનું ભજન ગીતો ગાવાના, શિવ મહિમા ગ્રંથો વાંચવાના. આ વ્રત 5, 7 કે 11 વર્ષ સુધી કરવામાં આવે છે. પછી તેના ઉજવણામાં વ્રત કરતી 5 કન્યાઓને બોલાવીને કપાળમાં કંકુનો ચાંદલો કરીને પછી તેને ફળ આહાર કરાવવો. ફળ આહાર કર્યા બાદ તેને એક વાટકો, કોઈ પણ એક ફળ, એક ફૂલ, એક ચાંદલાનું પેકેટ અને દક્ષિણા મૂકીને પાંચેય કન્યાઓને તે વાટકા ભેટ કરવો. આ વ્રત શ્રદ્ધા ભક્તિથી કરવામાં આવે તો હર કોઈ કન્યાની મનોકામના પૂર્ણ થાય છે. શિવ પાર્વતીની અસીમ કૃપા બની રહે છે. મિત્રો, આ હતી ફૂલ કાજરી વ્રતની માહિતી. મને આશા છે કે આપને મારો આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં હોય પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મારો આ વિડીયો કેવો તમને લાગે છે. જય મા પાર્વતી, જય મહાદેવ.